નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 30 ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર. આજના દિવસે ગુજરાત ઉપર ફરી વખત નવા વાવાઝોડાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડી ઉપરથી આવતી સિસ્ટમ અત્યારે છે મજબૂત બની છે અને અરબ સાગરની સિસ્ટમ પણ અત્યારે મજબૂત જોવા મળી રહી છે. જેમાંની અરબ સાગરની સિસ્ટમ વિશે આપણે વાત કરીએ તો આ સિસ્ટમનો ઘેરાવો લગભગ ગુજરાતથી 100 કિલોમીટર દૂર છે અને આ વાતાવરણની અંદર મોટો પલટો આવશે. બપોર સુધીનું વાતાવરણ, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, આ જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે અને અમદાવાદ, વડોદરા, સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાઓની અંદર પણ, એટલે કે મધ્ય ગુજરાતની અંદર પણ ફરી વખત વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે અરબ સાગરની અંદર જે સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાની છે, ડિપ્રેશન અને ત્યાર પછી ડીપ ડિપ્રેશન સુધી પહોંચી છે. હવે આ ડીપ ડિપ્રેશનની આગાહી ગુજરાતને ધમરોળતી સિસ્ટમના કારણે જોવા મળી રહી છે, જેમાં માવઠામાં વરસાદ પડ્યો છે. માવઠાના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી છે જામી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ત્યાં સુધી કીધું છે કે હજી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદ અને એની સાથે વીજળીના કડાકા છે એ જોવા મળશે. આ પ્રકારનો વરસાદ પડશે કે જેમાં ગુજરાતમાં 10-10 ઇંચ સુધીના જે વરસાદના અત્યારે હવામાન સમાચાર મળી રહ્યા છે, એમાંથી 5 જિલ્લાઓની અંદર તો અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને એ 5 જિલ્લાઓ મિત્રો સૌરાષ્ટ્રના દર્શાવવામાં આવી રહ્યા છે અને દક્ષિણ ગુજરાતના 3 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને એ સાથે બીજા અન્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજનું હવામાન ગુજરાત ઉપર ભારે પવનની જે આગાહી છે એમાં મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 70થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે અને આ પવનની ગતિના કારણે માવઠાના વરસાદની આગાહી છે એ હજી વધશે. હજી એક માવઠું છે એ ગુજરાત ઉપર જોવા મળશે અને આ જે અસર જોવા મળી રહી છે એ મિત્રો બંગાળની ખાડીની અંદર જે મોન્થા વાવાઝોડું હતું એની જે ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશન સુધીની સ્થિતિ સર્જાણી ત્યારે અરબ સાગરની અંદર સર્ક્યુલેશન સાયક્લોનિક સર્જાણું હતું, એટલે કે આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જ અત્યારે અતિ ભયંકર છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કીધું છે કે ગુજરાત ઉપર નવેમ્બર મહિનો શરૂ થાય એટલે કે 1 નવેમ્બરથી લઈને 5 નવેમ્બર સુધી આ પ્રકારનું વાતાવરણ રહેવાની સંભાવના 80% સુધી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતમાં અત્યારે જે પૂરની પરિસ્થિતિ છે એ નીચાણવાળા વિસ્તારોની અંદર જે સર્જાણી હતી ત્યાં ખેડૂતોને પાક નુકસાન પણ થયું છે અને હવે પછી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર પણ મળશે, પરંતુ આ જે વાવાઝોડું છે એની અસર હજી કેટલા દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાની છે દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને મિત્રો આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલ પર એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે.
હવે મિત્રો, અત્યારે અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે, અંબાલાલ પટેલના મત પ્રમાણે ગુજરાત ઉપર પૂર જેવી પરિસ્થિતિ હજી પણ સર્જાવાને લઈને આગાહીઓ છે જામી રહી છે. કારણ કે અત્યારે અહીંયા તમે જોઈ શકો છો, અરબ સાગરની અંદર જે ચક્રવાત સર્જાણું છે, આ ચક્રવાત ડિપ્રેશનથી ડીપ ડિપ્રેશન સુધી પહોંચશે અને ડીપ ડિપ્રેશનની અંદર પહોંચતાની સાથે વાવાઝોડુંની અસર છે થશે અને આ વાવાઝોડું ગુજરાતને તબાહી ઉપર આગળ વધારશે. જેમાં સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાત અને કચ્છ સુધીના જે જિલ્લાઓ છે એની અંદર ભારે પવન સાથે વરસાદ છે એ પડશે તે આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આ પ્રકારની આગાહી પણ સામે આવી રહી છે. આ સાથે મિત્રો, અત્યારે ગુજરાત રાજ્ય ઉપર 12 કલાક બાદ તોફાની અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ આવશે એ ડિપ્રેશનની સ્થિતિ છે એ ખૂબ મજબૂત દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે હવામાન જણાવવામાં આવી રહ્યું છે, હવામાન સમાચાર, કે 30 અને 31 ઓક્ટોબર ગુજરાત ઉપર ભારે રહેવાની છે. આ છેલ્લા ઓક્ટોબર મહિનાના 2 દિવસ ડિપ્રેશન જેવી સ્થિતિ સર્જાશે અને નજીક આવતા સિસ્ટમ ગુજરાતથી અડધી રાત્રિ સુધીમાં છે એ વાતાવરણની અંદર મોટો પલટો લાવશે. એટલે કે હજી પણ ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી તોફાની ડિપ્રેશનની સ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. હવે આ જે ઘેરાવો અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે, અહીંયા મિત્રો કેન્દ્ર બિંદુ હોય તો ત્યાંથી ઘેરાવો આ રીતનો દર્શાવવામાં આવી રહ્યો છે. એટલે કે અરબ સાગરથી અત્યારે છે એ 100 કિલોમીટર દૂરી ઉપર છે, ત્યાર પછી મુંબઈથી છે એ 50 કિલોમીટર દૂરી ઉપર અને જે રાજસ્થાન સુધી પહોંચતાની સાથે આ સિસ્ટમ જો સૌરાષ્ટ્ર ઉપર અસર પડશે તો રાજસ્થાન અને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સાથે કચ્છ અને ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી મહીસાગર સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે હજી ગુજરાતમાં આગામી 24 કલાક ભારેથી અતિભારે રહેશે, જેમાં આજ રાત્રિ સુધીનું હવામાન તો બદલાશે, પરંતુ આવતીકાલ એટલે કે 31 ઓક્ટોબરના રોજ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે અને વાતાવરણની અંદર મોટો પલટો આવશે. આ સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ પૂરના કારણે ખેડૂતોને જે અત્યારે પાક નુકસાન થયું છે એ પાક નુકસાનની અંદર વધારો પણ થઈ શકે. તો આ પ્રકારની અત્યારે માહિતી આપણને મળી રહી છે. આ સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા 30 ઓક્ટોબરના રોજ એટલે કે આજના રોજ છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ અને ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો અત્યારે આપણે માહિતી મેળવીએ તો ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી પરિસ્થિતિના કારણે અમરેલી છે, ભાવનગર છે. આ સાથે સાથે આ જે જિલ્લાઓની અંદર છૂટોછવાયા વરસાદની આગાહી છે. તો આ સિવાય જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે આ પ્રકારનું જે હવામાન સમાચાર છે આપણને મળી રહ્યું છે અહીંયા ગુજરાત રાજ્યથી દક્ષિણ ભાગ સુધી અને કચ્છથી લઈ અને પશ્ચિમ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે. હવે મિત્રો, અત્યારે ગુજરાત રાજ્યનું જે હવામાન છે એ આપણે જોઈએ તો કયા જિલ્લાઓની અંદર કઈ રીતનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, અમરેલી છે, દીવ છે, ગીર સોમનાથ છે, સાથે પોરબંદર અને દ્વારકાથી નીચે જૂનાગઢ સુધીના વિસ્તારો, જામનગરથી જૂનાગઢ વિસ્તારોની અંદર પણ અત્યારે વાતાવરણ છે બદલાણું છે, એટલે કે હવામાનની અંદર પલટો આવ્યો છે અને વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારનું અત્યારે જે ગુજરાત રાજ્યનું ચોખ્ખું હવામાન છે આપણે જોઈ રહ્યા છીએ. હવે મિત્રો, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, ભરૂચ છે, આ સાથે સાથે વડોદરા છે, અમરેલીથી ગીર સોમનાથના વિસ્તારોની અંદર જે વરસાદ પડ્યો છે એ વરસાદ હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. એટલે કે આ જે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે ભાગ છે, જેને આપણે ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે ગુજરાત રિજનમાં પણ આપણે એ ભાગને છે કવર કરીએ છીએ. તો ગુજરાત રિજનના ભાગની અંદર અને સૌરાષ્ટ્ર રિજનના ભાગની અંદર સારામાં સારા વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો આ પ્રકારની માહિતી આપી છે, પરંતુ પરેશભાઈ ગોસ્વામીની આગાહી જોઈએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે 1 ઓક્ટોબરથી જે વરસાદની શરૂઆત થઈ હતી એનો અંત હવે મિત્રો 1 નવેમ્બરના રોજ આવશે. એટલે કે ઓક્ટોબર મહિનાની અંદર જે સામાન્ય વરસાદની શરૂઆત થઈ હતી એવો વરસાદનો અંત ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. આજથી ગુજરાતનું હવામાન છે એ લગભગ છે ચોમાસું વિદાય તરફ ફરી વળશે, કારણ કે અગાઉ પણ ચોમાસાએ વિદાય લીધી હતી, એના કારણે વરસાદ છે એ ઓછો થયો હતો, પરંતુ સિસ્ટમ જે બની હતી એ પહેલાં પણ મિત્રો એક શક્તિ વાવાઝોડું ગુજરાત નજીક આવ્યું હતું અને એ પણ ગુજરાતને ટકરાણું નથી. તો શું ખરેખર અત્યારે અરબ સાગરની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે તેના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારે નુકસાનની સ્થિતિ અત્યારે છે સેવાઈ રહી છે. મિત્રો, જે 30 ઓક્ટોબરનું જે હવામાન જોઈએ તો 30 ઓક્ટોબરના રોજ જે છે એ સિવિલિયર સાયક્લોનિકની ડિસ્ટર્બન્સની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આ જે વાવાઝોડું છે એની અંદર મોટો ફેરફાર આવતો જોવા મળી રહ્યો છે, પલટવાર જોવા મળી રહ્યો છે. મિત્રો, 30 ઓક્ટોબરના સવારથી બપોર સુધીનું હવામાન જોઈએ તો એમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન ફૂંકાતા હતા એ હવે 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે બપોર પછી સાંજ સુધીનું હવામાન જોઈએ તો બપોર પછી સાંજ સુધીના હવામાનની અંદર પણ 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવનો ફૂંકાતા હતા એ હવે મિત્રો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે રાત્રિ દરમિયાન આજે રાત્રિના જે 7 વાગ્યા પછીનું વાતાવરણ છે એની અંદર હવામાનની અંદર મોટો ફેરફાર આવશે. 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાને લઈને અત્યારે ડિપ્રેશન સુધીની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો અત્યારે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર સેટેલાઇટ ઇમેજના માધ્યમથી કે એક ડિપ્રેશન બન્યું છે અને એક ડીપ ડિપ્રેશન સિવિયર સાયક્લોનિકને અસર છે એ જોવા મળી રહી છે. સિવિયર સાયક્લોનિકની અસરના કારણે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું નબળું પડ્યું છે, એટલે કે જે મોન્થા વાવાઝોડું હતું એ હવે નબળું પડતું ગુજરાત તરફ આવવાની સંભાવના થોડીક ઓછી દર્શાવવામાં આવી છે. બાકી અત્યારે અરબ સાગરની અંદર જે વાવાઝોડું છે એના કારણે મોતનો તાંડવ થઈ શકે છે. ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિના કારણે વરસાદ અને ભૂકા બોલાવતો વરસાદ હોય તો એમાં કોઈ પણ પ્રકારના જે છે એ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓના જે માછીમાર ભાઈઓ છે એમને પણ આગામી 5 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. તો આ જે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ આગાહી પણ ગુજરાત ઉપર સેમ ટુ સેમ દર્શાવવામાં આવી છે, કારણ કે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર અગાઉ જે વાતાવરણ પલટાણું હતું, આજથી લગભગ 14થી 15 વર્ષ પહેલાં જે વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી હતી એ વાવાઝોડાના કારણે ઘણો બધો નુકસાન થયું છે. હવે ગુજરાત ઉપર ફરી વખત એક નવું વાવાઝોડું છે એ આકાર લઈ રહ્યું છે. તો મિત્રો આ જે વાવાઝોડું છે એ ગુજરાતને કેટલા ઇંચ સુધી વરસાદ પાડશે અથવા ગુજરાતના કયા જિલ્લાઓની અંદર હજી ધમરોળતી સિસ્ટમો આગળ વધારશે એ પણ આપણે માહિતી સ્વરૂપે મેળવશું. અધરવાઇઝ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર માછીમાર ભાઈઓને 5 દિવસ સુધી જે આમાં ગુજરાતના દરિયાકાંઠામાં જવા ન દેવા માટેની સૂચના આપવામાં આવી છે, એટલે કે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની જે સૂચના આપવામાં આવી છે એ સૂચનાના ભાગરૂપે ઘણા બધા ખેડૂત મિત્રોનો અને દરિયાકાંઠાના જે મિત્રો છે એમનો બહુ કોન્ટેક આવી રહ્યા છે, એટલે કે ઘણા બધા કોન્ટેક આવી રહ્યા છે કે શું ખરેખર વરસાદ છે એ ઊભો રહેશે કે કેમ, કારણ કે અત્યારે તો મિત્રો લગભગ લાગી રહ્યું નથી કે 2 દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર પવનની સ્થિતિ છે એ ધીમી પડી હોય. તો આ પ્રકારે પણ અત્યારે વાતાવરણની ઉપર છે આપણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં ગુજરાત ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ સર્જાય, પરંતુ આપણા અરબ સાગરના દરિયાની અંદર જે સિસ્ટમ બની હોય એની મોટા પ્રમાણની અસર છે એ અરબ સાગરની અંદર જ ફસાતી જોવા મળે છે. પરંતુ આ વાવાઝોડું જો સિસ્ટમનો ટ્રેક લાગે અને આ વાવાઝોડું પરિવર્તિત થાય તો લગભગ કદાચ ગુજરાત ઉપરથી વાવાઝોડાનો ખતરો ટળશે. પરંતુ એમાં પણ અરબ સાગરના દરિયાની અંદર જે વાતાવરણ બન્યું હોય એ ગુજરાતને તો અસર પહોંચાડતું જ હોય છે. અત્યાર સુધીના જેટલા પણ વાવાઝોડા બન્યા છે દરેક વાવાઝોડા ગુજરાતને અત્યારે ખૂબ મહત્ત્વપૂર્ણ બાબતના કારણે છે એ નુકસાન પહોંચાડી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે માહિતી અને આગાહી આપણે જોઈ રહ્યા છીએ. હજી પણ ગુજરાત રાજ્ય ઉપરથી ભયંકર પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યાર પછી વાતાવરણનો જે નવો ખેલ છે એ પણ આપણે જાણી લઈશું.